ઓકે, કોશિશ. બીજો એક પ્રશ્ન છે, આરોગ્ય બાબતે સીએસસી અમારું જે છે ત્યાં આગળ આ પ્રશ્ન થયેલો છે. આપી દીધું તો સર, આ થઈ ગયું છે. એ આરોગ્યનું છે, એટલે એક ઓસી સરમાં ઓસી થઈ છે. ના, પણ સારને મળી લઈએ.
અચ્છા, રોડ.
આ રોડ માટે ઓસી મેં ત્યાં કરાવી દીધું, પણ સારને રૂબરૂ મળી લઈએ એમ કરીને.
કયો વિભાગનો રોડ છે?
ઘોઘંબા.
ના, વિભાગ માર્ગ અને મકાન, લગભગ સ્ટેટનો જ રસ્તો છે.
સ્ટેટનો છે.
આજરોજ અમે આદિવાસી યુવા સંઘર્ષ સમિતિ ઘોઘંબા દ્વારા રાજગઢ પાલ્લાથી બાકરોલ સુધીનો જે 2 વર્ષ પહેલાંનો રસ્તો બિલકુલ ભંગારા હાલતમાં હતો અને આ વરસાદમાં બિલકુલ રસ્તો ડેમેજ થઈ ગયો છે, એ બાબતે માનનીય કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું, જેમાં અમારા આદિવાસી યુવા સંઘર્ષ સમિતિના પ્રમુખશ્રી અને વડીલ શ્રી મગનભાઈ, ભીમાભાઈ અને તમામ યુવાનો, સંગઠન મંત્રી રાકેશભાઈ, જયેશભાઈ, બધા અમે સાથે મળી અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું, જેના માટે અમે 15 દિવસનું અલ્ટિમેટમ આપ્યું. 15 દિવસમાં જો રસ્તો ચાલુ કરવામાં ના આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું, એ બાબતની જાણકારી આપી.
આજે godhra કલેક્ટર કચેરી ખાતે અમે માન્ય શ્રી કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું કે આજે અમારા ઘોઘંબાથી બાકરોલ સુધીનો જે રોડ રસ્તો બિલકુલ ખંડેર હાલતમાં છે, જેની જાણ અને આવેદનો, ઘણા નિવેદનો તાલુકા લેવલે મામલતદાર સાહેબશ્રીને આપ્યા છતાંય આજ સુધી અમને કોઈ રિપ્લાય કે કામગીરી જોવા મળેલ નથી. જેને લઈને ઘોઘંબા આદિવાસી યુવા સંઘર્ષ સમિતિના મુખ્ય હોદ્દેદારો થઈ કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપ્યું છે અને સાથે સાથે અમારા જે રોડ રસ્તાની જે અત્યારે માંગ દિન પર 15ની અંદર કામગીરી હાથ ધરે એની માટે અમે બાંયધરી આપી.